મિત્રો, આપણે અત્યારે હળવદ હાઈવે ઉપર છીએ. કવાડિયા ગામના પાટિયા નજીક અમદાવાદ કચ્છને જોડતો હાઈવે છે અને હળવદના કવાડિયા ગામના પાટિયા નજીક ચેકપોસ્ટ પાસે છેલ્લી ચોવીસ કલાકમાં ત્રણ અકસ્માત સર્જાયા છે. જો કે આ ત્રણેય અકસ્માતમાં સદનસીબે કોઈને કંઈ ઈજાઓ પહોંચી નથી, પરંતુ આ વહેલી સવારે આ જે ઘટના બની છે તો હાઈવેની એક સાઈડ જે છે, એટલે કે ધાંગધ્રા તરફથી કચ્છ તરફ જે જતા વાહનો છે એ એક સાઈડ આખી બંધ થઈ ગઈ છે, કારણ કે તમે જુઓ છો ટ્રક અને ડમ્ફર વચ્ચે અકસ્માત થયો છે અને અકસ્માતના કારણે આખો આ એક બાજુની સાઈડ જે છે, એક બાજુની સાઈડ બ્લોક છે આખી. અને અત્યારે જે છે એ વાહનો અહીંથી હાઈવે ઉપરથી હટાવવાની જે કંઈ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આજે વહેલી સવારે સાતેક વાગ્યાની આસપાસ આ ડમ્ફર છે આરજે સત્યાવીસ જીડી અઠ્ઠાણું એકાસી નંબરનું અને આ ટ્રક છે જીજે સત્યાવીસ જીજે સત્યાવીસ ટીડી ત્રેવીસ એકોતેર નંબરનું એ ટ્રક છે. એના વચ્ચે અકસ્માત થયો હતો અને અકસ્માતના કારણે હાઈવે જે છે એક બાજુનું, એટલે કે ધાંગધ્રા બાજુથી જે છે એ કચ્છ તરફ જતા વાહનો છે, એટલે કે એક બાજુનું આ સાઈડ જે છે ધાંગધ્રા તરફથી હળવદ તરફ કે કચ્છ તરફની જે સાઈડ છે એ અત્યારે સંપૂર્ણ બ્લોક છે, કારણ કે બંને જે અકસ્માતગ્રસ્ત જે વાહનો છે એ રોડ ઉપર પડ્યા છે. એના કારણે અહીંયાથી એક બાઇક નીકળવું પણ મુશ્કેલ છે. જો કે બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને અત્યારે એક સાઈડ જે છે, એટલે કે કચ્છથી અમદાવાદ તરફ જતા જે કંઈ વાહનો છે, એટલે કે એક સાઈડમાં બંને વાહનો જે છે એ અત્યારે પસાર કરાવવામાં આવી રહ્યા છે. આ બાજુ ટ્રાફિક પણ જે છે એ પણ એટલું સર્જાયું છે, કારણ કે એક સાઈડ બંધ છે અને જે સાઈડ ચાલુ હતી ત્યાં આગળ અગાઉ જે વાહનો આવી ગયા હોય એના કારણે ઘણા બધા વાહનો એમણામાં અહીં પડ્યા પણ છે. તેની સાથે બીજા અકસ્માતની મિત્રો વાત કરીએ તો એક અર્ટિકા કાર છે, લીંબડીનો એ પરિવાર છે અને ધાંગધ્રા તરફથી હળવદ તરફ જતા હતા ત્યારે આજે વહેલી સવારે જે ટ્રેલર ચાલકે અર્ટિકા કારને અડફેટે લીધી પાછળથી, એટલે એ પણ અકસ્માત થયો છે. જો કે એમાં પણ સદનસીબે કોઈને કંઈ ઈજાઓ પહોંચી છે નહીં. તેની સાથે એક્ઝેક્ટ કવાડિયા ગામના પાટિયા પાસે એક ટ્રેલર છે એ બીજા ટ્રેલર પાછળ ઘૂસી ગયું હતું, એના કારણે ત્યાં પણ અકસ્માત થયો હતો રાત્રિના સમયે. જોકે એમાં પણ કોઈ વ્યક્તિ જે છે તે ઈજાગ્રસ્ત ન થયા હોય એવી હાલ આપણને પ્રાથમિક જે કંઈ માહિતી છે એ માહિતી મળી રહી છે. હાલ આ બનાવના પગલે હળવદ પોલીસના જવાનો, તેની સાથે એલએનટીના જે કંઈ કર્મચારીઓ છે, અહીંયા બાજુમાં જ સોલડી તોલ નાકું છે, એના જે કંઈ કર્મચારીઓ છે એ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને હાઇડ્રો અને ક્રેનને મંગાવી અને રોડ જે છે એ બ્લોક છે એટલે ખોલાવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. આ તમે જોઈ રહ્યા છો મિત્રો કે એક બાજુ ડમ્ફર અને એક ટ્રક જે છે એ અકસ્માત જ આખો એ રીતના થયેલો છે કે અહીંયાથી એક બાઇક પણ આ રસ્તા ઉપરથી પસાર ન થઈ શકે અને એના માટે થઈને જ જે છે એ આ ટોલના જે કંઈ કર્મચારીઓ, પોલીસના જવાનોને છે અત્યારે ટ્રકને રોડથી સાઈડમાં જે છે એ લેવાની કામગીરી અત્યારે કરી રહ્યા છે. આ છેલ્લી ચોવીસ કલાકમાં ત્રણ અકસ્માતની ઘટના બની, એમાં હમણાં અગાઉ મેં તમને વાત કરી છે કે કોઈ ઈજાગ્રસ્ત નથી સદનસીબે અને થોડા થોડા અંતરે જે છે તે આ ત્રણેય અકસ્માતની ઘટનાઓ જે છે મિત્રો એ ઘટનાઓ બની છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.